નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર આઠ કુદરતી સંસાધનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના બધા જ વિષયના સ્વાધ્યાય અને સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. એમાં પહેલો સવાલ, સંસાધન એટલે શું અને તેના ઉપયોગો વર્ણવો. તો સંસાધન એટલે એવી વસ્તુ જેના ઉપર માનવી આશ્રિત કે આધારિત હોય, જેનાથી માનવીની જરૂરિયાતો પૂરી થતી હોય અને માનવી પાસે તેનો ઉપભોગ કરવાની શારીરિક કે બૌદ્ધિક ક્ષમતા હોય. અર્થાત કોઈ પણ વસ્તુ માનવીની જરૂરિયાતો પૂરી કરવા ઉપયોગમાં લેવાય ત્યારે તે સંસાધન બની જાય છે. હવે સંસાધનોના ઉપયોગો જોઈએ તો સંસાધનો માનવીને અનેક રીતે ઉપયોગી છે. માનવ જીવનના દરેક તબક્કે સંસાધનો એક યા બીજી રીતે ઉપયોગી બને છે. ખેત પ્રવૃત્તિથી ઔદ્યોગિક પ્રવૃત્તિ સુધીની તમામ પ્રવૃત્તિઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કુદરતી સંસાધનો પર આધારિત છે. સંસાધનોના ઉપયોગો નીચે પ્રમાણે છે. પહેલું, સંસાધન એક ખોરાક તરીકે. તો માનવીની ખોરાકની જરૂરિયાત વિવિધ સંસાધનો દ્વારા પૂર્ણ થાય છે. વનસ્પતિજન્ય ફળો, કૃષિલક્ષી વિવિધ ખાદ્ય પાકો, પાલતુ પ્રાણીઓના દૂધ અને દૂધની બનાવટો, માંસ, જળાશયોમાંથી મળતા માછલા, અન્ય જળચર પ્રાણીઓ, મધમાખીઓ એ બનાવેલું મધ વગેરે પદાર્થોનો માનવી ખોરાક તરીકે ઉપયોગ કરે છે. ત્યાર પછી બીજું આપણે જોઈએ સંસાધન કાચા માલના સ્ત્રોત તરીકે. તો જંગલોમાંથી મળતી આર્થિક દ્રષ્ટિએ ઉપયોગો ઉપયોગી વિવિધ પેદાશો, તેમાં ખેતી દ્વારા પ્રાપ્ત થતા વિવિધ ખાદ્ય પાકો, પાલતુ પ્રાણીઓ દ્વારા મળતા દૂધ, માંસ, ઊન અને ચામડા તેમજ ખનિજ અયસ્કો વગેરે ઉત્પાદનો અનેક ઉદ્યોગોમાં કાચા માલના સ્ત્રોત તરીકે ઉપયોગમાં લેવાય છે. ત્રીજું છે સંસાધન એક શક્તિ સંસાધન તરીકે. તો કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, બળતણનું લાકડું વગેરે ઈંધણના ઉદ્યોગો અને ઘરોમાં ઉપયોગ કરીએ છીએ. આ ઉપરાંત સૌર ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા, બાયોગેસ, જળ ઉર્જા વગેરે પણ એક શક્તિ સંસાધનો તરીકે ઉપયોગમાં લેવાય છે. ત્યાર પછી છે બીજો સવાલ, ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. તો ભૂમિ સંરક્ષણના મુખ્ય ઉપાયો નીચે મુજબ છે. પડતર જમીનો પર જંગલો ઉગાડવા જોઈએ, કારણ કે વૃક્ષોના મૂળ જમીન કણોને જકડી રાખે છે. પર્વતીય ક્ષેત્રોમાં સીડીદાર ખેતરો બનાવીને અને ઢોળાવવાળા વિસ્તારો પર વૃક્ષો ઉગાડીને ભૂમિ ધોવાણ અટકાવી ઓછું કરી શકાય છે. નદી ખીણોમાં થતું કોતર ધોવાણ અટકાવવા નદી પર બંધારા કે નાના નાના બંધો બાંધી પ્રવાહની ગતિ મંદ કરી શકાય. તેમજ નદી કાંઠે વૃક્ષારોપણ કરીને કિનારાની જમીનનું ધોવાણ ઘણું ઘટાડી શકાય છે.
રણની નજીકના ક્ષેત્રોમાં વાતા પવનોને રોકવા માટેની ધાર ઉપર મોટા વૃક્ષો હારબંધ ઉગાડી રક્ષક મેખલા બનાવી શકાય. નદીઓના પૂરને અન્ય નદીઓમાં વાળીને કે પૂરના પાણીથી સૂકી નદીઓ ભરીને પૂરને અંકુશમાં લઈ શકાય. અર્ધશુષ્ક પ્રદેશોમાં પશુઓ દ્વારા થતા અતિચરાણને નિયંત્રણ કરી અને ભૂમિ ધોવાણ અટકાવી શકાય. ઢોળાવવાળી જમીન ઉપર ક્ષિતિજ સમાંતર ખેડ કરવાથી જમીનનું ધોવાણ અટકાવી શકાય છે. ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જમીનમાં સેન્દ્રિય પદાર્થો ફરીથી ઉમેરાવા જોઈએ. મિત્રો, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો તેની બુક જો તમારે જોઈતી હોય તો એ પીડીએફ અથવા તો બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો અહીંયા તમને ફોન નંબર આપવામાં આવેલો છે. આ ફોન નંબરનો પણ તમે ઉપયોગ કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલો સવાલ, જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી તેના પ્રકારો શેના આધારે પાડવામાં આવે છે તે જણાવો. તો તાપમાનના મોટા તફાવતો, વરસાદ, હિમ, હવા, વનસ્પતિ, જીવજંતુ વગેરે પરિબળોની અસરથી માટીની નીચે રહેલા મૂળ ખડકોના ખવાણ અને ધોવાણથી મળતા પદાર્થોથી જમીનનું નિર્માણ થાય છે. તેમાં જૈવિક અવશેષો, ભેજ, હવા વગેરે ભળેલા હોય છે. જમીન ખનિજો અને જૈવિક તત્વોનું કુદરતી મિશ્રણ છે. તેમાં વનસ્પતિના વૃદ્ધિ અને વિકાસ કરવાની ક્ષમતા છે. જમીનની ઉત્પત્તિના સમયગાળા દરમિયાન તેની ઉત્પત્તિ તે પ્રદેશની આબોહવાની વ્યાપક અને ગાઢ અસર થાય છે. પરિણામે તે આબોહવાવાળા પ્રદેશોમાં વિભિન્ન પ્રકારના ખડકોમાંથી બનતી જમીન લાંબા સમય પછી એક જ પ્રકારની બને છે. આમ જુદા જુદી આમ જુદી જુદી આબોહવાને લીધે એક જ પ્રકારના માતૃખડકોમાંથી બનતી જમીન જુદા જુદા પ્રકારની જોવા મળે છે. જમીનના પ્રકારો તેના રંગ, આબોહવા, માતૃખડકો, કણરચના, ફળદ્રુપતા વગેરે બાબતોને આધારે પાડવામાં આવે છે. ત્યાર પછી બીજો સવાલ, કાંપની જમીન વિશે નોંધ લખો. તો ભારતમાં કાંપની જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ તેતાલીસ ટકા ક્ષેત્રમાં ફેલાયેલી છે. ભારતમાં કાંપની જમીન પૂર્વે બ્રહ્મપુત્ર નદીના ખીણ પ્રદેશથી શરૂ કરી પશ્ચિમે સતલુજ નદી સુધીના ઉત્તર ભાગના મેદાનમાં, દક્ષિણ ભારતમાં નર્મદા, તાપી, મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીના ખીણ પ્રદેશમાં તેમજ મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીના મુખ ત્રિકોણ પ્રદેશોમાં આવેલી છે. એના લક્ષણોમાં આપણે જોઈએ તો આ જમીન નદીઓએ પાથરેલા કાપની બનેલી છે. તેમાં પોટાશ ફોસ પોટાશ, ફોસ્ફરિક એસિડ અને ચૂનાનું પ્રમાણ વધુ હોય છે, જ્યારે નાઇટ્રોજન અને હ્યુમસનું પ્રમાણ ઓછું હોય છે. તેમાં જુદા જુદા કઠોળના પાક લેવામાં આવે તો જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારી શકાય છે. તેમાં ઘઉં, ડાંગર, શેરડી, શણ, કપાસ, મકાઈ, તેલીબિયા વગેરે પાક લઈ શકાય. ત્રીજો સવાલ, કાળી જમીન વિશે નોંધ લખો. ભારતમાં કાળી જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ પંદર ટકા ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. આ જમીનના નિર્માણમાં દખ્ખણના લાવયિક ખડકો અને આબોહવાએ મુખ્ય ભાગ ભજવ્યો છે. કાળી જમીન દખ્ખણ ભારતના ઉચ્ચ પ્રદેશમાં મહારાષ્ટ્ર, પશ્ચિમ મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ અને કર્ણાટકના કેટલાક વિસ્તારોમાં આવેલી છે.
આ જમીન ગુજરાતમાં સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, તાપી, ડાંગ વગેરે જિલ્લાઓમાં આવેલી છે. આ જમીનમાં લોહ, ચૂનો, કેલ્શિયમ, પોટાશ, એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમ કાર્બોનેટનું પ્રમાણ વધારે હોય છે. તે ફળદ્રુપ અને ચીકણી હોય છે. તે ભેજને ગ્રહણ કરી લાંબા સમય સુધી જાળવી રાખવાની ક્ષમતા ધરાવે છે. ભેજ સુકાય છે ત્યારે તેમાં ફાંટો કે તિરાડ પડે છે. તેમાં કપાસ, અળસી, સરસવ, મગફળી, તમાકુ તેમજ અડદ જેવા કઠોળના પાક લઈ શકાય છે. તે કપાસના પાક માટે ખૂબ અનુકૂળ હોવાથી કપાસની જમીન તરીકે ઓળખાય છે. કાળી જમીન એ રેગુરના નામે પણ જાણીતી છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે સોલ્યુશન છે તે બધા જ પાઠના સોલ્યુશનની પીડીએફ અને બુક જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા વોટ્સઅપ નંબર અને નંબર તમને આપેલા છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. તો જમીન ધોવાણ એટલે ગતિશીલ હવા અને પાણી દ્વારા જમીનના માટીના કણોનું ઝડપથી એક સ્થળેથી બીજા સ્થળે દૂર ઘસડાઈ જવું. જમીન ધોવાણ અટકાવવાના મુખ્ય ઉપાયો નીચે મુજબ છે. જમીન પર થતી ચરાણ પ્રવૃત્તિઓનું નિયમન કરવું, ઢોળાવવાળી જમીનોમાં સમોચ્ચ રેખીય પગથિયાની તરાહથી વાવેતર કરવું, પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું, જ્યાં પાણીના વહેણના ખાડા પડ્યા હોય ત્યાં આડબંધો બાંધવા, પાણીનો વેગ ધીમો પાડવા ઢોળાવવાળા ખેતરોમાં ઊંડી ખેડ કરવી, ખેતરોમાં પડ ધોવાણ થતું અટકાવવા ખેતરોની ફરતે પાળા બાંધવા અને વૃક્ષારોપણ કરવું. આ પાળાઓ ખેતરોની માટીને વહેતા પાણી દ્વારા બહાર ઘસડાઈ જતી અટકાવે છે. ત્યાર પછી બીજો સવાલ, પર્વતીય જમીનો કોને કહેવાય? તો ભારતમાં હિમાલયની ખીણો અને ઢોળાવોનો ઢોળાવોના ક્ષેત્રોમાં લગભગ સત્યાવીસોથી ત્રણ હજાર મીટરની ઊંચાઈ ઉપર અને હિમાલય તથા પૂર્વની પર્વત શ્રેણીઓ ધરાવતા જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, સિક્કિમ, દાર્જિલિંગ, અરુણાચલ પ્રદેશ તેમજ દેવદાર, ચીડ, પાઇનના વૃક્ષોના વિસ્તારોમાં આવેલી જમીન પહાડી જમીન કહેવાય છે. આ જમીનનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય છે. જંગલવાળા ભાગોમાં તેમના જૈવિક દ્રવ્યો વધુ હોય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, રણ પ્રકારની જમીનો વિશે ટૂંકમાં જણાવો. તો ભારતમાં રણ પ્રકારની જમીન રાજસ્થાન, હરિયાણા અને દક્ષિણ પંજાબના શુષ્ક ક્ષેત્રમાં આવેલી છે. ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આ પ્રકારની જમીન આવેલી છે. આ જમીન સૂકી અને અર્ધસૂકી આબોહવાવાળા વિસ્તારોમાં જોવા મળે છે. તે રેતાળ અને ઓછી ફળદ્રુપ છે. કેટલાક ક્ષેત્રોમાં ક્ષાર કણોની અધિકતા અને જૈવિક દ્રવ્યોની ઓછપ જોવા મળે છે. અહીં જે વિસ્તારોમાં સિંચાઈની સગવડો થઈ છે ત્યાં જુવાર અને બાજરાનો પાક લેવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, દુનિયામાં એક કે બે સ્થળે જ મળતું સંસાધન, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, એકલ સંસાધન. બીજું, જમીનનું નિર્માણ મૂળ ખડકના મળવાવાળા પદાર્થોથી થાય છે, તો જવાબ આવશે વિકલ્પ એ, ખવાણ અને ઘસારણ. ત્રીજો સવાલ, પડખાવ જમીનનું અન્ય નામ શું છે? તો જવાબ આવશે લેટેરાઇટ જમીન. ચોથું, હાલમાં ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા ભારતની જમીનોને મુખ્ય ખાલી જગ્યા પ્રકારમાં વહેંચવામાં આવી છે, તો અહીંયા જવાબ આવશે આઠ.
મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા જે છે તેના ઉપર વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને જે યુટ્યુબ ચેનલ છે આપણી, બરાબર છે, તેના તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્લેટફોર્મ ઉપર તમે જોડાઈ શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે અલગ અલગ પ્લેટફોર્મ છે તેના ઉપર જોડાઈ જવું, જેથી કરીને આવનારા તમામ વીડિયો છે, તમામ પીડીએફ છે કે તમામ બુક છે તેની સોલ્યુશન તમને મળતી રહેશે. તો મિત્રો, ધન્યવાદ. ધોરણ નવના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ એટલે કે પાઠ નવના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ સોલ્યુશન જે છે તેની પીડીએફ અથવા તો તેની બુક અથવા તો એનું જે મટીરિયલ છે તેનો અભ્યાસ કરી લેવો. વીડિયો પસંદ આવ્યો હોય તો સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.